સારું સારું, હું તને નહીં મારું, પણ આજથી તું મારો સેવક બનીને રહીશ.
જેવી તમારી ઈચ્છા.
સારું, મને તારી પીઠ પર બેસાડ અને શેરખાનના જંગલમાં લઈ જા.
આ સાંભળીને બબ્બર શેરે કાલુને પોતાની પીઠ પર બેસાડ્યો અને તેને પાછો શેરખાનના જંગલ તરફ લઈ જવા માટે આગળ વધ્યો. જેવી જ તેણે જંગલમાં એન્ટ્રી કરી, બધા જાનવરો તેને જોઈને હેરાન થઈ ગયા. લીલા રંગના જાનવરને બબ્બર શેરની સવારી કરતા જોઈને તે બધા તેને રંપુ સમજવા લાગ્યા. જંગલમાં આ વાત ફેલાઈ ગઈ કે રંપુ જંગલમાં આવી ગયો છે. શેરખાન પણ આ સાંભળીને હેરાન થાય છે.
શેરખાન, હવે હું આવી ગયો છું. ભલાઈ એમાં જ છે કે હવે તું જંગલને મારે હવાલે કરી દે.
તું આ જંગલને છોડીને જતો રહે. શેરખાન, તમે જોઈ શકો છો કે બબ્બર શેર પણ તેનાથી ડરે છે, તેને પોતાની પીઠ પર લઈને ફરે છે, તો તમે તેને કેવી રીતે હરાવી શકો છો?